ફ્રેન્ડ્સ, કસ્ટમર અહીંયા તમે જોઈ શકો છો કઈ ટાઈપથી વિઝિટ કરે છે. ઘણા બધા કસ્ટમર અલગ અલગ એરિયાથી આવીને વિઝિટ કરે છે અને જેમ અમે વિડીયોમાં કીધું હતું કે એડવાન્સ તૈયારી ખૂબ જ જરૂરી છે, તો તમે જોઈ શકો છો એક કસ્ટમર અહીંયા કોટન વેરાયટી સિલેક્ટ કરી છે એડવાન્સ તૈયારી કરવા માટે. અને આ બધું સિલેક્શન એમણે કાઢ્યું છે એનું એક જ રીઝન છે ફ્રેન્ડ્સ, કેમ કે અમારે ત્યાં મળવાવાળી ક્વોલિટી અને ક્વોન્ટિટી અને પ્રાઇસ એ ખૂબ જ, તમે જોઈ લેશો તો તમને પણ ખ્યાલ આવી જશે કે ખૂબ જ રિઝનેબલ અને એફોર્ડેબલ છે. તમે જોઈ શકો છો આ એક કસ્ટમરનું સિલેક્શન છે જેમણે ટોટલી કોટન આર્ટિકલ્સ અહીંયાથી સિલેક્ટ કર્યા છે. મે બી એમના એરિયામાં કોટન આર્ટિકલ ડિમાન્ડથી વેચાઈ રહ્યા છે. હું હવે તમને પીસ તો ઓપન કરીને નથી બતાવી શકતી, કેમ કે આર્ટિકલ હવે આજે સેમ્પલ છે, પેકિંગ થવાના છે ફ્રેન્ડ્સ. પણ તમે જોઈ શકો છો ડિઝાઇન્સ. આ આર્ટિકલમાં તમને અલગ અલગ કલર ચાર્ટ્સ અવેલેબલ થઈ જવાના છે. પ્રિન્ટ ડિઝાઇન બધાની અલગ છે. 10 પીસના ટોટલી બંચ છે ફ્રેન્ડ્સ, ને તમે જોઈ શકો છો એક કરતા એક સુંદર એવા વેરાયટીઝ તમને આમાં અવેલેબલ થઈ જશે પ્યોર કોટન ફેબ્રિક સાથે. પેકેજિંગ એટ્રેક્ટિવ છે, આર્ટિકલ એટ્રેક્ટિવ છે અને તમે જોઈ શકો છો પ્રાઇસ પણ એની એટલી જ એટ્રેક્ટિવ તમને અવેલેબલ થઈ જશે. વાત કરીએ કેટલોગના નામની કાં તો પ્રાઇસની, તો તમે જોઈ શકો છો સિમરન પ્યોર કોટન F1 આર્ટિકલનું નામ અને પ્રાઇસ તમે જોઈ શકો છો છે ₹289, એટલે કે 300 કરતા પણ ઓછી પ્રાઇસમાં તમને પ્યોર કોટન આર્ટિકલ અલગ અલગ પેટર્ન્સ અને ડિઝાઇન સાથે અહીંયા અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો એમની ક્વોન્ટિટી અહીંયા કેટલી બધી કાઢી છે ફ્રેન્ડ્સ. આ ટાઈપની પરચેસિંગ જો તમારે પણ કરવી હશે ને તો તમે પણ અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. કલર ચાર્ટ એક કરતા એક છે, ડિઝાઇન્સ તમને અહીંયા આમાં સુંદર સુંદર અવેલેબલ થઈ જશે. અને પછી તમે જોઈ શકો છો આ એક વેરાયટી છે. આમાં તમને 6 પીસનો સેટ મળવાનો છે સિંગલ કલર ચાર્ટ સાથે. ટોટલી ડાર્ક ગ્રીન સાથે આ આર્ટિકલ છે. અને બોર્ડરની વાત કરું તો બ્રોડ એવો બોર્ડર તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે વિથ જેકાર્ડ જરીના કામ સાથે ફિગર મોટી સાથે અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ નારાયણી પટ્ટુ સાડીનું આ નામ છે અને પ્રાઇસ છે 330 રૂપિયા. અને તમે જોઈ શકો છો અહીંયા એમને ક્વોન્ટિટી કઈ હિસાબથી કાઢી છે. ફ્રેન્ડ્સ, આ બધા ટ્રેન્ડી કલેક્શન છે અને અત્યારે સીઝન ચાલે છે એ હિસાબથી પણ આવા આર્ટિકલ્સ વેચાવાના છે અને નેક્સ્ટ સિઝન જે સમર સિઝન છે એમાં પણ આ આર્ટિકલ આરામથી વેચાવાના છે. એ ટાઈપનું સિલેક્શન એમને કર્યું છે. પછી તમે જોઈ શકો છો અહીંયા બહુ ઘણી બધી વેરાયટીઝ એમને કોટનમાં પરચેસ કરી છે ફ્રેન્ડ્સ. કંઈક તો એમનો ટ્રસ્ટ બેઠો હશે અમારા આર્ટિકલ્સ પર, એની ક્વોલિટી પર અને પ્રાઇસ પર. તમે જોઈ શકો છો આમાં ડિઝાઇન કેટલી સુંદર આમાં અવેલેબલ છે. કલર ચાર્ટ પણ જબરદસ્ત એવા છે. પ્રોપર 630 નો કટ અવેલેબલ થઈ જશે. અને પ્રાઇસની વાત કરું તો તમને આ આર્ટિકલની પણ પ્રાઇસ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો રાશિ પ્યોર કોટન છે અને પ્રાઇસ છે 354 રૂપિયા. તો આ ટાઈપના આર્ટિકલ્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. કસ્ટમર અહીંયા ડેલી આવીને વિઝિટ પણ કરે છે ફ્રેન્ડ્સ. તમે ઓનલાઈન ઓર્ડર કરવા માંગતા હો તો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઘરે બેઠા બેઠા વેરાયટીઝ જોઈ શકો છો, પરચેસ કરી શકો છો. WhatsApp પર તમે લિંક કાં તો ફોટોઝ મંગાવી શકો છો. આ તો સાડીના આર્ટિકલ્સ છે, પણ તમને અહીંયા પેટીકોટ, બ્લાઉઝ, ફોલ અને લહેંગાઓનું પણ કલેક્શન મળી જાય છે, જેમાં સાઇડર, બ્રાઇડલ બે વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. કાઉન્ટર્સ તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ કાઉન્ટર્સ છે સેક્શન વાઇઝ, જેમાં પ્રિન્ટેડ, પ્રીમિયમ કલેક્શન, પછી party wear, fancy sari, silk સાડીઓનું collection તમને જોવા મળી રહેશે. ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ્સ છે, ઘણા બધા ઓપ્શન્સ તમને મળી જાય છે. પ્રાઇસ ઓપ્શન છે, કલર ચાર્ટ ઓપ્શન છે, ફેબ્રિક ઓપ્શન છે, કાં તો પછી તમને ઘણી બધી વર્ક ઓપ્શન્સ પણ અહીંયા અવેલેબલ થઈ જાય છે. તો આ ટાઈપથી પરચેસિંગ જો તમે પણ અહીંયા આવીને વિઝિટ કરીને, અમારા આ કસ્ટમર જેવા આવ્યા છે એ રીતે આવીને તમારે પણ વિઝિટ કરીને જોવા છે, પરચેસ કરવા છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે ફ્રેન્ડ્સ. એના સિવાય પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી છે, જેનો તમે યુઝ કરીને અહીંયા સુધી પહોંચીને વિઝિટ જે છે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપની વિઝિટિંગ કરવા માટે જો તમે પણ રેડી હો તો મારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરીને ફટાફટ અમને જરૂર જણાવો કે તમે ક્યારે આવવાના છો. કોન્ટેક્ટ કમેન્ટ બોક્સમાં પણ તમે બતાવી શકો છો કે તમે ક્યારે આવવાના છો, ક્યાંથી આવો છો. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ. અને વિઝિટ કરવી હશે તો ફટાફટ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે જોડાઈ જજો.